Gurukrupa Furniture Vadasada લાવ્યું છે 236 આઇટમનો દીકરીનો kariyavarset માત્ર 69,999, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. 7 બાય 5 ફૂટનો એલઈડી લાઇટ ફિટિંગવાળો હેડબોક્સવાળો બેડ. બેડમાં નીચે સ્ટોરેજ માટે ચાર ખાના આવશે. 2 વર્ષની ગેરંટીવાળું પ્યોર ફોમનું ગાડલું, સાથે જ છ પીસનો બ્લેન્કેટ સેટ, જેમાં બે ઓશિકાના કવર, બે કુશન ગાદીના કવર, ડબલ બેડનો બ્લેન્કેટ, ડબલ બેડનો ઓછાડ આવશે. 16 બાય 24ની કાચ અને ખાનાવાળી ટીપોઈ આવશે. બેડની અંદર એટ્રેક્ટિવ હાર્ટ શેપ અને બટરફ્લાયવાળી ગોલ્ડન કલરની ડિઝાઇન આવશે. ફર્નિચરમાં 10 વર્ષની ઉધઈ અને સડો ન લાગે એની ગેરંટી આવશે. 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાવાળો કબાટ આવશે. કબાટની અંદર કોમ્પ્યુટર કીવાળા લોક આવશે. સાથે જ કબાટની અંદર બે લોકવાળા ખાના પણ આવી જશે. બે રિલાયન્સ રૂના ઓશિકા, બે કુશન ગાદી, 11 પીસનો વર્જિન પ્લાસ્ટિકનો અનબ્રેકેબલ બાથરૂમ સેટ, જેમાં આપણને કલરની પસંદગી મળી જશે, જેમાં ત્રણ કલર આવે છે, બ્લુ. 36 પીસનો ડિનર સેટ છ લોકોના જમવા માટે. બે નંગ ટુવાલ અને બે નંગ નેપકિનનો સેટ આવશે, જેમાં પણ આપણને કલરની પસંદગી મળી જશે. એક બાજોટ અને એક પાટલો અથવા બે બાજોટ. મુસ્લિમ બહેનો માટે કુરાન શરીફની પેટી આવશે. પિત્તળનો દીવડો, બબલ પોસ્ટર ફોટો ફ્રેમ. હિન્દુ માટે રાધાકૃષ્ણનો ફોટો આવશે, મુસ્લિમ બહેનો માટે મક્કા મદીનાનો ફોટો આવી જશે. દિવાલ ઘડિયાળ, જેમાં પણ આપણને પસંદગી મળી જશે. કાચની અથવા લાકડાની મુખવાસદાની, 12 પીસનો કપરકાબીનો સેટ, છ આઈસ્ક્રીમના બાઉલનો સેટ, 7 પીસનો lemon set, 3+2 premium designer sofa set golden પટ્ટી સાથે. મેચિંગના પણ સોફા સેટ બનાવી આપીશું. બે નંગ પગલૂછણી આવશે. ચાવીનું સ્ટેન્ડ, બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટીવાળી. સીલિંગ ફેન 2 વર્ષની ગેરંટી સાથે આવશે. મિક્સર ગ્રાઇન્ડર ત્રણ સ્ટીલની જાર સાથે આવશે, જેમાં એક વર્ષની કંપનીની વોરંટી આવશે. હેન્ડ બ્લેન્ડર એક વર્ષની વોરંટી સાથે આવશે. સેન્ડવિચ ટોસ્ટર પણ એક વર્ષની વોરંટી સાથે આવશે. ઓટોમેટિક ઇસ્ત્રી એક વર્ષની કંપનીની વોરંટી આવશે.
આ kariyavar સેટની અંદર ટ્રોલી બેગ Gurukrupa Furniture તરફથી ફ્રીમાં આપવામાં આવે છે. મર્યાદિત સમય માટેની ઓફર છે. રસોડાના સ્ટીલના તમામ વાસણનો સેટ આવશે, જેમાં એક મિલકન અને એક બરણી, ચાખંડના ડબ્બાનો સેટ, ખાંડણી દસ્તો, લોટ ચારવાનો હવાલો, અમારા દરેક વાસણમાં લેઝર પ્રિન્ટિંગ આવશે. આ સિવાય વાસણની અંદર 12 ભાણાનો સેટ આવશે, જેમાં એક 12 થાળી, 12 ગ્લાસ, 12 વાટકા વગેરે આવશે. રોટલીનો પાટલો અને વેલણ, ગોરા ઢાંકણું, બેડા ઢાંકણું, ભાતનો હવાલો, કાંઠો, કંકાવટી, ત્રાસ વગેરે આવી જશે. ચાની કીટલી, અથાણાના ડબ્બા, ભાજી ક્રશર, ઘી પોટ, કંકાવટી, ત્રાંબાની લોટી આવી જશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. પાણીનો જગ, બે નંગ કરસા, લીંબુ નીચોવવા માટેનું મશીન, દાળનો દોયો, શાકનો ચમચો, સાણસી, ચીપિયો, પાન ચમચો, તાવીથો, જારો, બે નંગ છરી, ચા ગાળવા માટેની ગરણી વાણા આવી જશે. 3 લીટરનું આઈએસઆઈ માર્કાવાળું સ્ટીલનું કુકર આવશે. મલ્ટી કડાઈ આવી જશે. સ્ટીલની ડોલ, એક બોઘરી અને એક પવલો આવશે. ત્રણ નંગ તપેલી મોટી સાઇઝની, ત્રણ નંગ સ્ટીલના મોટી સાઇઝના ડબરા અને એક સ્ટીલનું બેડું પણ આવી જશે. તો રાહ શેની જુઓ છો? આજે જ અમારી મુલાકાત કરો. ગુરુકૃપા.